નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સિદ્ધેશ્વરી માતાજીનું પૌરાણિક મંદિર કડા ગામે આજ પણ જીવંત છે. દેવી શક્તિના અખૂટ પરચા. વિસનગર તાલુકાના કડા ગામની સીમમાં વસેલું છે એક અદ્ભુત અને પૌરાણિક મંદિર સિદ્ધેશ્વરી માતાજીનું. અહીં દેવી શક્તિના પરચાઓ આજે પણ જીવંત છે. અનેક લોકોના વિશ્વાસનું મહત્તમ કેન્દ્ર બનેલું છે. દર રવિવારે તેમજ પૂનમના દિવસે હજારો ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડે છે. લોકવાર્તાઓ અનુસાર કડા ગામ પ્રાચીન કાળે ચાવડા વંશના રાજવી કનકસિંહની રાજધાની કંકાવટી નગરી તરીકે જાણીતી હતી. કહેવાય છે કે પાટણના સિદ્ધરાજ જયસિંહના સમયમાં સિંધ પ્રદેશની સિકોતર માતા ગુજરાત આવી અને અહીં સિદ્ધેશ્વરી માતાના રૂપમાં સ્થાપિત થઈ. કથા પ્રમાણે સિંધના મુસ્લિમ રાજા હમીર સુમરોની પત્ની હમીર કકુ માતાજીની પરમ ભક્ત હતી. ભક્તિથી પ્રસન્ન થઈ માતાજી હમીર કકુના 125 ભેંસોની જાતે રખેવાળી બન્યા. આવું દુર્લભ સાનિધ્ય છોડી માતાજી પાટણ આવી અને પછી કડા ગામના સુખા રાયણના ઝાડ નીચે પોતાનું આસન વાળ્યું. આ સ્થાન પર વીરભર રાવળ દ્વારા માતાજીની ભક્તિ શરૂ થઈ. કથા મુજબ કડા ગામના મુખી, જે પોતાની વયે 50 વર્ષના અને નિસંતાન હતા, તેમણે પરીક્ષા રૂપે માતાજીને પુત્ર આપવાનો સંકેત કર્યો. માતાજી સંકેત રૂપે કહ્યું કે 9 મહિના 13 દિવસમાં તારી પત્નીને પુત્ર થશે અને સાથે શરત મૂકવામાં આવી કે સૂકા રાયણના ઝાડને 3 ફણગા ફૂટે તો વિશ્વાસ કરજો કે સધી બોલી છે. આજ પણ કડા ગામમાં આ રાયણનું ઝાડ દેવી શક્તિના સાક્ષાત પ્રતીક રૂપે ઊભેલું છે. સ્થાનિક લોકોનું માનવું છે કે જે કોઈ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક માથું ટેકે છે તેને માતાજી નિરાશ નહીં કરે. સિદ્ધેશ્વરી માતાનું મંદિર હવે માત્ર ધાર્મિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતું સ્થાન બની ચૂક્યું છે. આજના સમયમાં પણ અહીં ભક્તોની અખૂટ ભીડ ઉમટે છે અને માતાજીના ચમત્કારોના કિસ્સાઓ લોકમુખે ફરી રહ્યા છે.
મારું ગામ કડા, સતી માતાની હું સેવા કરું છું આજે 30 વર્ષથી. અને એ વખત વીરભર રાવળ અહીંયા લાયા અને હુકું થડે તો હુકા થડે માને બેસાડ્યા. પછી ગામના મુખીને 65 વર્ષની ઉંમરમાં પહેલાં વીરભર રાવણને કહ્યું કે ભાઈ, તું આ કેમ અહીં લાઈન મૂક્યું છે? પછી તું ઉઠાઈ જા, કે અહીં માતા માતા કોઈ જોવા નહીં. એટલે વીરભર રાવણ કે હું મારા ગામમાં લઈને જતો હતો છોટા, પણ મા અહીં બેસી ગયા. એટલે કે તારા મારા બોલ પૂરો થઈ ગયો, એટલે કે મા સધી અહીં બેસી ગઈ. એ પછી મુખીને એમ કહ્યું કે જો આ થડ હૂકું છે, ચાર જણા થઈને બાથમાં ગાલીએ એવું થડ છે, અને જો હુકસી લીલું કરતી હોય તો હું માનું કે ના, હું માનું નહીં. એટલે માએ કે આજે એક દાડો જવા દે, બીજા દાડે તમે અહીં આવજો અને જો હુકસી લીલું ના થાય તો મને યાદ કરજો. એટલે માએ પછી એક દાડો જવા દીધો ને બીજા દાડા સવારમાં 8 વાગે આ લોકો આવ્યા. અહીંયા મા 32 ફણકા ફોર્યા, રણના થડે 32 ફણકા ફોર્યા. 4 જણા થઈને બાથમાં ગાલીએ એવું થડ હતું અને 32 ફણકા ફોર્યા. એટલે મુખીના આત્માને એમ થઈ ગયું કે ના, કોઈ શક્તિ છે, જેમ તે માતા નથી. એટલે એમને વિશ્વાસ બેસી ગયો કે મા આથી 32 ફણકા ફોર્યા, પણ જો મારી 65 વર્ષની ઉંમર છે, મારી 4 દીકરીઓ છે, એના ઘેર છે હા હા વાણી, અને તું મને એક દીકરો આપતી હોય તો મારા મનમાં છે હું કરે. એટલે મુખી બાધા રાખી ગયા અને ગયા પછી મુખી આવ્યા, એ હુકસી લીલું કર્યું અને મુખીને 65 વર્ષની ઉંમરમાં પછી દીકરો આવ્યો. એટલે એમને વિચાર કર્યો, આ નેળિયું છે, આ ખેતરની વાડ હતી, આટલે આ નેળિયું હતું પાછળ, આ વાડમાં માં બેઠેલા છે કે આ ખરાબો પડે છે અને રણ ઊભી છે, તે કે અહીંથી જોત લઈ જઈને તો બનાવીએ, ખેતર કાપવું ના પડે. આ ખેતર એમનું છે, પાછળ ખેતર એમનું છે, પણ ક્યાંય ખેતર કાપવું ના પડે અને અહીંયા તો લઈ જઈને બેસવું કર્યું. એટલે તો લીલી રણ હતી, નાની જ હતી એ વખત તો. આ તો પાંચમી પેઢી થઈ અને વીરભટ્ટના દાવે આ 11મી પેઢી થઈ. આ જગ્યા ઉપર 11મી પેઢી અને પેલો લઈ જાય પાંચમી પેઢી. માની જોત પછી તો લઈ ગયા અને તો લઈ જઈ એમને બેહણું કર્યું. એમને પછી તો મંદિર બનાવ્યું અને બધું કર્યું. મુખીનું નામ પરસોત્તમ મુખી, પરસોત્તમ મુખી, રમેશભાઈ શંકરભાઈ, શંકરભાઈ કાશીદા, કાશીદા મોહનદા અને મોહનદા પરસોત્તમ. એટલે અત્યારે હાલ પાંચમી પેઢી ચાલે, એમની પાંચમી પેઢી ચાલે. છેલ્લામાં છેલ્લે પરસોત્તમદાસ.